ખેડૂતોના માથાભારે વીજ વાયર ચોરી ટોકડી ફરી સક્રિય થઈ. માંડવીના તરસાડા ગામે ખેતરાડી વિસ્તારમાં ચોરીની ઘટના બની. વાયર ચોરી કરતી ટોકડી અંદાજિત 3 કિલોમીટર જેટલો લાંબો વાયર ચોરી કરી ફરાર થઈ ગઈ છે. આ ટોકડી મુખ્યત્વે એગ્રીકલ્ચર વાયરોની ચોરી કરે છે. કામરેજ, માંડવી, માંગરોળ વિસ્તારોમાં અવારનવાર ખેડૂતોના વાયરો ચોરી થવાની ઘટનાઓ સામે આવતી હોય છે. વીજ વાયર ચોરી ટોકડીથી વીજ કંપનીઓ તેમજ ખેડૂતોને હેરાન કરતી હોય છે. હાલમાં ઘટના બન્યાની સાથે જ માંડવી પોલીસ ચોરી કરનાર ટુકડીની શોધખોળમાં લાગી ગઈ છે.
રાજેન્દ્રસિંહ મદનસિંહ મહિડા, તરસાડા ગામનો રહેવાસી. અમારે ડાબા કાંઠાની નહેર પર અમારી બધી જમીન આવી છે. હવે એ જમીન પર ઓછામાં ઓછા 50 ટીસી છે અને 101 કનેક્શન છે. હવે એ લાઈન અમારી આખી જે હાઈ ટેન્શન લાઈન આખી 3.5 કિલોમીટર, તેમાં 32 પોલ આવે છે, એ આખી ચોરાઈ ગઈ છે. એ અમે જીઈબી વાળાને આ ફરિયાદ કરી છે ને એનો અમને જેમ બને તેમ વહેલું વીજ પુરવઠો ચાલુ કરી આપે. તેમાં ભાત બી રોપવા છે ને શેરડી રોપવાની હવે ચાલુ થવાની છે, એટલે આટલું થોડુંક તાત્કાલિક ધોરણે કરી આપો તો વધારે સારું. વીજ પુરવઠો મને જલ્દી મળે તેટલું વધારે.